નમસ્કાર દર્શક મિત્રો વી સીવન ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે આજે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડા ગામે શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ રાખેલ છે પચીસ અને છવ્વીસ તારીખે આ કાર્યક્રમ અહીંયા દીપા દીપોત્સવની મારફત અહીંયા ઉજવાનો છે તો આજે આપણા અહીંયા ગામના એવા વકીલ સાહેબ છે એ પણ મોજૂદ છે અને એમના સાથી પરિજનો પણ મોજૂદ છે સાથે સાથે ગાયત્રી પરિવાર એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવ્ય કાર્યક્રમ નું આયોજન સંપન્ન કરનાર થવાનું છે તો આ સંપન્ન થનાર ભવ્ય કાર્યક્રમ વિશે આપણે સવિશેષ વકીલ સાહેબ મારફતે માહિતી પ્રાપ્ત કરીશું વકીલ સાહેબ આપ આપનો પરિચય આપો અને કાર્યક્રમ કઈ રીતનો છે જરા જાણકારી આપશો મારું નામ બારિયા પર્વતભાઈ અમરાભાઈ છે શિવરાત્રિના સુપ્રસંગે મહાકાળ મંડલ મંડળ મોરંડારા દ્વારા આયોજિત નવનિર્મિત શિવાલય મંદિર ખાતે તારીખ પચીસ બે બે હજાર પચીસથી તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ ખાતે નારોદ રોજ ગાયત્રી પંચકુંડી મહાયજ્ઞ સદી દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રહ્યો છે આજ રોજ એકસો આઠ કલાક યાત્રામાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા આવતીકાલે પ્રતિષ્ઠા દિનમાં ગુરુ દીક્ષા યુગ સાહિત્ય દેવમૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા તથા મહાઆરતી સત્સંગ પ્રવચનનો કાર્યક્રમ યોજાશે જેમાં સૌ ભાવિક ભક્તોને પધારવા અમારું ભાવ સમર આમંત્રણ છે આ કાર્યક્રમમાં અંદાજીત કેટલાક માણસો પધારશે અને કાર્યક્રમની આવનાર સમયમાં શું શું ફળશ્રુતિ હશે એ જરા જાણકારી આપશો આશરે બે હજારથી પચીસો માણસો અહીંયા હાજરી આપશે ધન્યવાદ